હેલો દોસ્તો, કેમ છો બધા? હું ડૉક્ટર Harshad Kamdar, ગુજરાત સમાચારની કોલમ વહેતું જીવનનો લેખક. આપ બધા મને વાંચી અને સાંભળી રહ્યા છો. આજની મારી વાર્તા સાત જન્મનો સાથ ખૂબ જ મજા પડે તેવી છે, પરંતુ તે આખી સાંભળશો તો જ મજા આવશે હો દોસ્તો. અને જો તમને ગમે તો તેને શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સુર અને ધારા આજે ખૂબ ખુશ હતા. બંનેના મા બાપે તેમના પ્રેમને મંજૂરીની મહોર મારી દીધી હતી. છેલ્લા ત્રણ વર્ષથી કોલેજમાં બંને પ્યારમાં ગળાબૂડ હતા. કોલેજના પહેલા વર્ષથી જ સુરને ધારા ગમતી હતી, પણ તેને કહેવાની હિંમત ચાલતી નહોતી. એક વર્ષથી તો તે ધારાને તાકીને જોવામાં જ વ્યસ્ત હતો. તેના મિત્રો પણ જાણી ગયા કે સુર ધારા પાછળ દીવાનો થયો છે. ધારાને પણ અંદર ખાનેથી અંદાજ આવી ગયો હતો કે સુર તેની પાછળ લટ્ટુ થઈ રહ્યો છે, પણ કહેવું કઈ રીતે? અંતે વેલેન્ટાઇન દિવસે સુરે તક ઝડપી લીધું. મોટો ગુલાબનો ગુલદસ્તો લાવી ને તેણે સવારે આવતા વેત જ ધારાને પ્રપોઝ કરી ને ગુલદસ્તો પ્રેમથી ઓફર કરતા કહ્યું, આઈ લવ you ધારા. ધારા એકદમ ચમકી ગઈ, પણ જવાબ આપ્યા વગર ગુલદસ્તો સ્વીકારીને જતી રહી. બધા મિત્રોએ સુરને અભિનંદન પાઠવતા કહ્યું, સુર આગળ વધ, તને લીલી ઝંડી મળી ગઈ. બીજે દિવસે રિસેસમાં સુરે ધારાને કેન્ટીનમાં કોફી પીવા પ્રેમથી આમંત્રણ આપ્યું. હા ના કરતી ધારા છેવટે કેન્ટીનમાં આવી અને સુર ખુશ ખુશ થઈ ગયો. સુરે પ્રેમથી કહ્યું, ધારા, હું તને બે વર્ષથી ચાહતો હતો, પણ કહી શકવાની હિંમત ચાલતી નહોતી. મને ખબર પડી ગઈ હતી, મને પણ તું ગમતો હતો. આપણી જ્ઞાતિ જુદી હોવાથી મને ડર લાગતો હતો, આપણા મા બાપ આ સ્વ સંબંધ સ્વીકારશે કે નહીં? ધારાએ જવાબ આપતા કહ્યું, આપણે એકબીજાને પ્રેમ કરતા હોઈએ પછી દુનિયાનો ડર શા માટે? સુરે હિંમત દાખવતા કહ્યું, પણ આપણા લગ્ન શક્ય થશે ખરા? ધારાએ ચિંતા જતાવી, કેમ નહીં? આપણો સાથ તો સાત જન્મનો છે. ધારા વિચારમાં પડી ગઈ, એકે જન્મના તો ઠેકાણા નથી ને સાત જન્મનો પ્યાર? અંતે કોલેજના દિવસો પૂરા થવાનો વખત આવી ગયો. સુર દલાલ વૈષ્ણવ વાણિયા અને ધારા જોશી ચુસ્ત બ્રાહ્મણ, બંનેના મા બાપ માને કઈ રીતે?
પણ બંને પોતાની જીદમાં અડગ રહ્યા. બીજા કોઈ પાત્ર જોવાની જ ના પાડી દીધી. એમ કરતા સાત મહિના વીતી ગયા. હવે કરવું શું? બધાએ સમજાવ્યા, કંઈક કરો, નહીતર ભાગીને લગ્ન કરશે તો શું કરશો? અંતે બંનેના મા બાપ નરમ પડ્યા. બહુ વિચાર કરીને મંજૂરી આપી. આજે તો બંનેની સગાઈની વિધિ હતી. સો માણસોની હાજરીમાં સુરે ધારાને સગાઈની વીંટી પહેરાવી ત્યારે આખો હોલ તાળીઓથી ગુંજી ઉઠ્યો. બપોરના જમણવાર પછી બંનેએ લોંગ ડ્રાઈવ પર જવાનું નક્કી કર્યું. સુરની લક્ઝુરિયસ બલેનો ગાડી મહેસાણા છોડી ને અંબાજી તરફ દોડી રહી હતી. બંનેની ઈચ્છા એકાંતમાં લોંગ ડ્રાઈવનો આનંદ લેવાની હતી. તેથી આગળ જતા સુરે ગાડીને એકાંતમાં જંગલ તરફ વાળી. સુમસામ રસ્તામાં ધારાએ તેના તમામ દાગીના અને હીરાનો સેટ કાઢી ને પર્સમાં મૂકી દીધા. નીરવ શાંતિવાળી જગ્યાએ બંને હાથમાં હાથ પરોવી ને નીચે ઉતર્યા. સુરે ખુશ થતા કહ્યું, ધારા, મારી વાત સાચી પડી ને? મેં કહ્યું હતું કે આપણો સાથ સાત જન્મનો છે. આ જન્મે તો આપણી સગાઈ થઈ ગઈ ને? ધારાએ હસતા હસતા કહ્યું, આ જન્મની વાત કરને, હવે પછીના જન્મમાં શું થશે કોને ખબર છે? તને આપણા પ્રેમમાં વિશ્વાસ નથી? આપણો પ્રેમ તો અવિનાશી છે. હું તારા માટે જાન કુરબાન કરવા તૈયાર છું. સુર આજે મૂડમાં હતો. આગળ જતા એક નિર્જન કુવા આગળ બંને અટકી ગયા. અંદર નજર કરતા ઊંડે ઊંડે કાળું પાણી દેખાયું. ધારા નીચે જોતી હતી ત્યાં તેનો હાથ લપસ્યો અને ખભે રહેલું પર્સ જઈ પડ્યું ઊંડા કૂવામાં. તેનાથી બૂમ પડી ગઈ, સુર, મારું પર્સ બચાવ! સુરે ગભરાઈને અંદર નજર નાખી. પર્સ પાણી ઉપર તરી રહ્યું હતું, પણ ગમે ત્યારે અંદર પાણી ભરાય તો ડૂબી જાય તેમ હતું. તેથી જલ્દી કાઢી લેવું જરૂરી હતું. પણ અંદર બે ત્રણ કાળા લાંબા સાપ દેખાઈ રહ્યા હતા. સુર અંદર પડતા પહેલા ગભરાઈ ગયો. ના, અંદર તો સાપ છે, હું ના પડું. સુર, મારા લાખોના દાગીના વગર મારાથી ઘેર નહીં જવાય. મારા માટે તો તું જાન કુરબાન કરવા પણ તૈયાર છે, પછી ડરે છે કેમ? ધારાએ ક્રોધથી કહ્યું, એ તો બધી વાતો કરવાની હોય, તને મારા જાનની કિંમત નથી? સુર પણ સામે ગુસ્સે થયો. તો સાત જન્મની વાતો મને બનાવવા કરી એમને? તારો ને મારો સંબંધ પૂરો સમજ. ધારા હવે સાવ છેલ્લે પાટલે જતી રહી.
તું મને ઉશ્કેરીને ખાલી પર્સ માટે ઝેરી સાપથી મારી નખાવવા માગે છે કે શું? સાવ ડોબી જ છે. અહીં તારી પણ કોને પરવા છે? કહીને સુર પણ ટણીમાં દૂર જઈને બેસી ગયો. ત્યાં તો એક ત્રીસ વર્ષનો મુફલીસ જેવો માણસ ત્યાંથી નીકળ્યો. ધારાએ તેને બૂમ પાડી પર્સ કાઢી આપે તો હજાર રૂપિયા આપવાની વાત કરી. તેણે ના પાડી. ધારાએ વધીને બે હજાર ત્રણ હજાર સુધી ઇનામ આપવાની વાત કરીને માણસ કૂદી પડ્યો. જોત જોતામાં પર્સ કાઢી ને ધારાના હાથમાં આપી દીધું. ધારાએ ત્રણ હજાર કાઢીને આપતા પૂછ્યું, તને અંદર સાપની બીક ના લાગી અને ત્રણ હજારમાં કેમ માની ગયો? બેન, મારી પત્નીને સખત તાવ અને ઝાડા ઉલટી થઈ ગયા છે. ડૉક્ટરે ત્રણ હજારનો ખર્ચ કહ્યો છે, એટલે હું તેની વ્યવસ્થા કરવા વિચારતો અહીં આવ્યો હતો. મને તેના પ્રત્યે એટલો બધો પ્રેમ છે કે સાત જન્મ તો નહીં, પણ આ જન્મ તો હું તેને માટે મોતની પણ પરવા કરું તેમ નથી. બંને આ સાંભળીને ચોંકી ગયા. પર્સ હાથમાં લઈ ધારા એકલી અંબાજી હાઈવે તરફ ચાલવા લાગી. સુર મોઢું વકાસીને તેને એકલી જતી જોઈ રહ્યો. દોસ્તો, જોયું? સાચો પ્રેમ કરનારા જાનની બાજી લગાવવાની હોય ત્યારે પરખાઈ જાય છે. સાત જન્મના સાથની વાતો કરનાર સુર પાછો પડી ગયો. ફક્ત વાણીશુરા અને પાણીશુરા એટલે કે કરી બતાવનારા લોકો અલગ જ હોય છે. સમજી ગયા ને દોસ્તો?